નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ 14, પ્રકરણ 14. બપોર ઢળતા ભીખો ઘેર આવી ગયો. મૂકોને રૂખી ક્યારનાય બાપાની રાહ જોઈને બેઠા હતા. હરખાતો હરખાતો ભીખો ઘેરે આવી ઓસરીમાં ખાટલે બેઠો. રૂખી દોડતી પાણિયારેથી કળશિયો ભરી લાવી. ખરી ગરમીનો તાપ ને તરસે લાગી હતી. એકી શ્વાસે પાણી પી લેશે ને હાશ, હવે કંઈક સારું લાગ્યું બેન. રૂખી ઉતાવળી થઈ બોલી, જલ્દીથી બોલો ને બાપા, કઈ તારીખના લગ્ન આવ્યા? કહું છું બેન, થોડો હાથો હેઠો બેહવા દે લગીર. ખભે પહેરેલા ટુવાલ વડે પરસેવો લૂછતા લૂછતા બોલ્યો, બસ આમ આવતા અઠવાડિયાના લગ્ન આવ્યા, આ 7 તારીખના. ઓહો બાપા, તારે તો આપણે બહુ ઉતાવળે તૈયારીઓ કરવી પડશે. ભાઈ મુકા, કરો તૈયારી, લગ્ન આવ્યા ઢુકડા. ને મૂકો છોકરીની જેમ શરમાયો. લ્યો બાપા, મુકાને વળી હેની શરમ આવી? એમ કહી રૂખી ખડખડાટ હસી પડે છે ને કહે છે કે ભૈલા, ચિંતા ના કર, હવે આવતા રવિવારે તો ભોજાઈ આપણા ઘેર હશે. ભીખાને ચિંતાતુર જોતા રૂખી બોલી, શું થયું પાછું તમને? તબિયત તો સારી છે ને? એમ કહી રૂખીએ ભીખાના કપાળે હાથ મૂકી જોયો. ના ના બેન, તબિયત તો સારી જ છે, પણ હું એમ વિચારતો હતો કે મુકાના લગ્ન ધામધૂમથી કરવા છે ને આખું ગામ જમાડવું છે, પણ આ પસો ને રમણીયો મારા દુશ્મન બની બેઠા છે, એટલે એ બંને 100% લગ્નમાં વિઘ્ન ઊભું કરશે જ. ગામવાળાની તો કોઈ ચિંતા નહીં, બસ એક રમણીયો ને પસો આ બે કંઈક તો કાંડ કરશે જ. તમારી વાત હાવ હાશી, પણ હું એમ કહું છું કે લગ્ન ધામધૂમથી ના કરીએ તો ના ચાલે? સાદાઈથી પતાવી દઈએ. ના બેન, એમ અવસર કરીએ તો સમાજમાં અને ગામમાં લોકો આપણી વાતો કરશે ને આપણે શું કરવા આમ કુરડીમાં ગોળ ભાંગવો પડે? આપણે ક્યાં કોઈનું ખોટું કર્યું છે ને આપણી પાસે રૂપિયાય છે, રૂપિયાની એ ક્યાં કમી છે? એ તો વાત હાશી, પણ આ પશુ ને રમણીયો મારા હવનમાં હાડકાં નાખશે જ, એની ચિંતા છે. મૂકો રઘવાયો થઈ બોલ્યો, બાપા બસ મને એકવાર છૂટ આપો, પછી જુઓ એ રમણીયાને ને પસલાના હાડકાં ખોખરા કરું.
મારો હાહરો એ કેદુનો મારી દાઢમાં જ છે. વગર વાંકનો આપણી જિંદગીમાં ડખા કરવા ઊભો થયો છે. ના મુકા, તું શાંત પડ, એને ઉપરવાળો જોશે. બાપા, મુકાની ને મંજુની કુંડળી મેળવી'તી? હા હો બેન, ગોરબાપાએ કહ્યું કે બેયના ગ્રહ બહુ મળે છે ને બેયનું જીવન બહુ સુખી જશે ને તારી ભાભીએ આપણા ઘરમાં રાજ કરશે. આ વાત સાંભળીને જગોને મંજુની માને તો બહુ હાશ થઈ. રૂખીને મુકો પણ બહુ ખુશ થયા. સાંજે જમીને ભીખો ને રૂખી ચૂલા આગળ હાથ શેકતા હતા ને પસાકાકાની મોટી બા ડાઈબા લાકડીના ટેકે ધીમા પગલે ચાલતા ચાલતા આવ્યા. ક્યાં ગયો તો ભાઈ ભીખા? ડાઈબા ને ભીખાની બા બે સગી બહેનો હતી એટલે ડાઈબા ઘરડા હતા તોય અઠવાડિયે એક આંટો મારી જતા ને ખબર અંતર પૂછી જતા. આવો આવો માસી. ને ભીખાએ ઊભા થઈ ડાઈમા માટે ખાટલો ઢાળ્યો ને રૂખી પાણિયારેથી કળશિયો ભરી લાવી ને લ્યો બા પાણી. બેટા ભીખા, કેમનું ચાલે છે બધું? શાંતિ તો છે ને? હા હો માસી, ને એક હારા હમાસારેય છે. આપણા મુકાના લગન નક્કી કરી નાખ્યા. આ 7 તારીખના લગન નક્કી કરી નાખ્યા છે. લે ભાઈ, આ તો બહુ હારા હમાસાર આપ્યા. શું નામ છે વહુનું? મંજુ. મારા લંગોટિયા ભાઈબંધની દીકરી જ છે. બહુ દેખાવડી ને કામમાંય હોશિયાર છે. બહુ સારું કર્યું ભાઈ. આજ રાધા જીવતી હોત તો બહુ ખુશ થઈ જાત. મુકો નાનો હતો ત્યારે વાતો કરતી'તી કે મારા મુકા માટે તો મેડમ જેવી વહુ લાવવી છે. બિચારીને વહુ લાવવાનો કેટલો બધો શોખ હતો ને એ પૂરો કરવા એ ના રહી ને ભગવાને લઈ લીધી. વાતો કરતાં કરતાં ડાઈમાની આંખોમાં આંસુ આવી ગયા ને એ જોઈ રૂખીને મુકો પણ રોઈ પડ્યા. રૂખી બોલી, બા, એક વાત કહું, તમને ખોટું ન લાગે તો? ના ના બેન, બોલને, તું તો મારી દીકરી જ છે ને. તારી વાતનું હું ખોટું લગાડવાનું? બા, તમે પસાકાકાને રમણકાકાને સમજાવી દેજો ને કે એ સડતી ડેરી પર પગ ના મેલે. કેમ બેન, શું થયું? કાંઈ કીધું પસલાએ? ઓ માડી, જે દિવસે ભોજાઈને એમના ઘરવાળા બધા ઘેર આવ્યા ત્યારના પસાકાકાને રમણકાકા મહેમાનને કાંઈક ભંભેણી કરવાની કોશિશમાં જ છે ને બાપાને એ જ વાતની ચિંતા છે. મારો રોયો લગીરેય શરમાતો નથી.
માસીનો દીકરો હગા ભાઈ બરોબર ને પીટીયો દુશ્મન જેવું કામ કરે છે. એની હું ખબર લઉં છું. ભીખા, તું લગીરેય ચિંતા ના કરતો બેટા. ને વહુ માટે દહેજનો કપડો ને બધુંય હોર્યું કે નહીં? ના ના માસી, હજી આજ જ લગન લખાયા. અમે કાલ બજારમાં જઈશું ને કપડાં ને હંધુય લઈ આવશું ને દાગીના તો મુકાની માના છે ને એ જ ધોવરાવીને આપી દઈશું. હવે ભાઈ બરાબર, પણ જોજે હો, છે એટલું બધુંય અત્યારે ના ચડાવી દેતો. અડધા દાગીના રૂખી માટે રાખજે ને મુકાના લગન પછી આમ રૂખી માટે ક્યાંક જોવાનું રાખજે. સોડીની આખી જિંદગી આમ ના રાખી મેલાય. કાલ ઊઠીને ભોજાઈ કેવી નીકળે કેવી નહીં હું ભરોસો? આપણે છીએ ત્યાં લગીર તો કાંઈ વાંધો નહીં, પણ એનું ને ભાભી ભાણી ગૌરીનુંય વિચારવું પડે ને? હા હો માસી, તમારી વાત લાખ રૂપિયાની. મને મુકા કરતાંય રૂખીની વધારે ચિંતા છે. લ્યો માડી ચા. રૂખીએ ડાઈબાને ચાની વાટકી આપી ને નીચે બેઠી ને બાપાની ને ડાઈમાની વાત સાંભળી ફરી બોલી, ના માડી, મારી ચિંતા ના કરો મા. હું એમ ક્યાંય લગન કરવાની નથી. મારા જીવાની યાદમાં મારી ગૌરી હંગાથે જીવી લે ને બાપાને કે મુકા પર બોજ નહીં બનું. સાણ વાસિંદું કરી ખેતરમાં એ મજૂરી કરી લે, પણ નાતરે તો નહીં જાઉં. આટલું બોલી રૂખી ગૌરીને કાખમાં લઈ ઘરમાં જતી રહી. જોયું માડી, આ રૂખીને બીજે ઘેર મોકલવાની વાત કરું ને તરત જ આમ બોલે છે. હશે ભઈ, તું ચિંતા ના કર, હવ હારાવાના થઈ જશે. એમ એ કોક હારું માણસ મળી જશે. બસ માસી, હું એની જ ચિંતા કરું છું. હું જીવું છું ત્યાં લગી તો વાંધો નહીં, પણ કાલ ઊઠીને મારા પછી રૂખીનું ને ગૌરીનું કોણ? કેમ બાપા આમ બોલો છો? હું એનો ભાઈ હજી બેઠો છું. તમે શું કરવા રૂખીની ચિંતા કરો છો? ને તમે હજી 100 વરસ જીવવાના. મારા ને રૂખીનું ધ્યાન તમારે જ રાખવાનું છે. માડી, તમે કાલ પસાને ને લગીર સમજાવી દેજો. તું ચિંતા ના કરે ભીખલા, હવ હારાવાના થશે. બસ મુકાને પરણાવી દે, પછી રૂખી જોગ એ મળી રહેશે. હું જાઉં ભાઈ, કહી ડાઈમા ધીમા ડગલે ઘર તરફ નીકળ્યા. મુકાના લગ્ન તો મંજુ સાથે ગોઠવાઈ ગયા ને રૂખીના હરખનો પાર નહોતો. ઘરમાં ભોજાઈ આવશે ને ઘરની રોનક વધશે, કામકાજને રસોડાથી છૂટકો મળશે એમ વિચારતી રૂખી ખૂબ ખુશ થઈ જાય છે. હવે મુકાના લગ્ન પછી રૂખીના જીવનમાં શું મોડ આવે છે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ, આંગળીયાત પ્રકરણ 15. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.